હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ત્રિકોણમિતિની ગુણોત્તર માટેની સૌથી ટૂંકી રીત. જેમ કે ધોરણ દસમાની અંદર ત્રિકોણમિતિના બે પ્રકરણ આવે છે, જેમાં સાઈન ત્રીસની કિંમત કેટલી છે, કોસ ત્રીસની કિંમત કેટલી છે, સાઈન પિસ્તાલીસની કિંમત કેટલી છે. આમ દરેકની કિંમત આપણે યાદ રાખવી પડે છે અને લાંબા સમય સુધી આ કિંમતો યાદ રહેતી નથી. જ્યારે પરીક્ષાની અંદર એક માર્કનો આવો દાખલો પૂછી શકાય એમસીક્યુ તરીકે, અથવા બે માર્કના દાખલા હોય કિંમતવાળા, તો આ કિંમત આપણે ઝડપથી અને સરળતાથી કેવી રીતના શોધી શકીએ. તો ચાલો આજે આપણે સૌથી સરળ અને ટૂંકી રીત વિશે અભ્યાસ કરીએ. તો જોઈએ તો આપણું જે અહીંયા કિંમત લખેલી છે, જેમ કે સાઈન ત્રીસની કિંમત કેટલી છે એકના છેદમાં બે, સાઈન પિસ્તાલીસની કિંમત કેટલી છે એકના છેદમાં વર્ગમૂળમાં બે છે, સાઈન સાઈઠની કિંમત કેટલી છે વર્ગમૂળ ત્રણના છેદમાં બે છે. આમ અલગ અલગ પ્રકારની મેં અહીંયા કિંમતો લખેલી છે. હવે આ કિંમતો યાદ રાખવી બહુ મુશ્કેલ પડે છે અને પરીક્ષા દરમિયાન ભૂલાઈ જાય છે. તો હવે આપણે આ કિંમતોને કેવી રીતના યાદ રાખવું તે આપણે હવે અહીંયા આપણે સમજીએ. હવે ધ્યાન રાખજો કેવી રીતના સમજવાનું છે. તો હવે શું કરવાનું છે, આ કિંમતો આ કિંમતો યાદ રાખવાની સૌથી સરળ અને ટૂંકી રીત. સૌપ્રથમ શું કરવાનું, તમારે પહેલા ત્રણ કાટકોણ ત્રિકોણ દોરવાના. કેટલા ત્રિકોણ દોરવાના? ત્રણ કાટકોણ ત્રિકોણ. એમાંનો એક ખૂણો ત્રીસ નો રાખો, એક ખૂણો પિસ્તાલીસ નો રાખો અને બીજો ખૂણો કેટલાનો રાખો? સાઠ નો. ત્રણ કાટકોણ ત્રિકોણ દોરો, એમાં એક ખૂણો ત્રીસ અંશનો, બીજો પિસ્તાલીસ અંશનો અને ત્રીજો સાઠ અંશનો. હવે જોઈએ તો આ સામેની બાજુમાં શું આવશે? એક, એક અને વર્ગમૂળમાં ત્રણ આવશે. એવી રીતના પાસેની બાજુમાં વર્ગ ઉલટી લખી નાખો, ઉલટી સંખ્યા અહીંયા અહીંયા જે વર્ગમૂળ ત્રણ છે એ અહીંયા ત્રીસમાં આવશે, એક અને એક. હવે આપણું વધ્યું ખૂણાની સામેની બાજુ જેના કર્ણ કહેવાય. કર્ણની અંદર શું લખવાનું છે? બે વર્ગમૂળમાં બે અને બે, એટલે બે વર્ગમૂળમાં બે અને બે, જેને બે રૂટ બે બે એમ યાદ રાખવાનું છે. શું યાદ રાખવાનું? પહેલા એક એક રૂટ ત્રણ રૂટ ત્રણ એક એક. કર્ણમાં શું યાદ રાખવાનું છે? બે રૂટ બે અને બે. હવે જોઈએ આપણે કેવી રીતે કિંમત જોઈએ. માની લો કે તમારે sin ત્રીસ ની કિંમત જોઈએ. શું જોઈએ? sin ત્રીસ ની કિંમત જોઈએ. હવે આપણને ખબર છે sin એટલે શું? સામેની બાજુ છેદમાં કર્ણ. તો જો સામેની બાજુ કેટલી છે? એક, કર્ણ કેટલું છે? બે. તો sin ત્રીસ ની કિંમત કેટલી થાય? એક ના છેદમાં બે. તો જોઈ લો તમે કોષ્ટકની અંદર sin ત્રીસ ની કિંમત આપણી પાસે છે કેટલી છે? એક ના છેદમાં બે. એ તમારો જવાબ આવે છે sin ત્રીસ ની કિંમત એક ના છેદમાં બે. એવી રીતના ચલો થોડુંક વધારે આપણે ચર્ચા કરીએ. ધારો કે મારે ટેન ત્રીસ ની કિંમત જોઈએ. કઈ કિંમત જોઈએ? ટેન ત્રીસ. હવે ટેન એટલે આપણને ખબર છે ખૂણાની સામેની બાજુ, તો સામેની બાજુ શું છે? એક. અને પાસેની બાજુ, પાસેની બાજુ શું છે? વર્ગમૂળમાં ત્રણ. તો ટેન ત્રીસ ની કિંમત મળી ગઈ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, કે જે તમે ટેબલની અંદર જોઈ શકો છો કે આપણી પાસે ટેન ત્રીસ ની કિંમત આપેલી છે વર્ગમૂળ એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. આમ એવી રીતના ચાલો આપણે બીજા અન્ય ખૂણાની કિંમત પણ આપણે મેળવી શકીએ. જેમ કે મારે જોઈએ છે પિસ્તાલીસ. ફોર એક્ઝામ્પલ તરીકે cos પિસ્તાલીસ ની કિંમત જોઈએ. મારે કોની કિંમત જોઈએ? cos પિસ્તાલીસ. હવે આપણને ખબર છે cos એટલે શું? પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ એક છે અને કર્ણ કેટલું છે? વર્ગમૂળમાં બે. તો cos પિસ્તાલીસ ની કિંમત તમે ટેબલની અંદર જોઈ શકો છો કેટલી છે, જોઈ લો અહીંયા એકના છેદમાં વર્ગમૂળમાં બે છે. એવી રીતના આપણે સાઠ એકાદ કિંમત લઈ લઈએ. ધારો કે મારે sec સાઠ ની કિંમત જોઈએ. કોની કિંમત જોઈએ? sec સાઠ ની કિંમત જોઈએ. એની કિંમત આપણે જોઈએ તો sec એટલે શું? તો આપણને ખબર હોવી જોઈએ કર્ણ ના છેદમાં પાગા, આ ખૂણાની પાસેની બાજુ કહેવાય. તો કર્ણ શું છે? બે, અને પાસેની બાજુ શું છે? એક. એટલે sec સાઠ ની કિંમત આપણને શું મળી? બે. ચાલો બીજી ચર્ચા કરીએ. tan સાઠ ની કિંમત લઈએ આપણે. શું લઈએ? tan સાઠ. tan સાઠ એટલે શું? પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. હવે જોઈએ tan એટલે સોરી tan સાઠ એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ શું છે? વર્ગમૂળમાં ત્રણ, અને પાસેની બાજુ શું છે? એક. તો tan સાઠ ની કિંમત કેટલી થઈ ગઈ? વર્ગમૂળમાં ત્રણ. એવી રીતના આપણે લઈએ cot ત્રીસ ની કિંમત લઈ લઈએ. શું cot સાઠ ની કિંમત લઈ લઈએ આપણે. cot એટલે શું? પાગાના છેદમાં સાબા. એટલે પાસેની બાજુ શું છે? એક, અને સામેની બાજુ શું છે? વર્ગમૂળમાં ત્રણ. આમ તમે અલગ અલગ પ્રકારની કિંમતો તમે આ ત્રણ ત્રિકોણ ઉપરથી સરળતાથી અને મેળવી શકો છો. જો તમને આ વિડિયો સારું લાગ્યું હોય તો આપણા ચેનલને લાઈક, વિડિયો લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરતા ન ભૂલશો. Thank you.